બાળકોને કેરીનો રસ આપવામાં આવ્યો હતો અલગ અલગ વિસ્તારોમાં બાળકોને એકઠા કરી અને કેરીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું આરંભમાં બાળકોએ સ્વર્ગસ્થ જીતેન્દ્રરાય મહેતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને સેવા કાર્ય માટે ભુજના જાણીતા એડવોકેટ એન્ડ નોટરી અને સમાજ સેવક વિમલભાઈ મહેતા તેમજ મનછાબેન મહેતા તેમજ જયેશ જે મહેતા તેમનો સમગ્ર પરિવાર દ્વારા સહયોગ મળ્યો હતો ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા જાણીતા સમાજ સેવક ધારાશાસ્ત્રી અને નોટરી વિમલભાઈ જે મહેતા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા અને તાનારીની મહિલા મંડળ દ્વારા યોજાતા રાષ્ટ્રીય ધાર્મિક અને સામાજિક કાર્યોમાં શૈક્ષણિક કાર્યોમાં તેઓ વર્ષોથી સહયોગ આપી રહ્યા છે અને અવારનવાર બાળકો માટે ભોજનના કાર્યક્રમો પણ કરી રહ્યા છે આશરે બસોથી વધુ બાળકોએ કેરીનો રસ પીધો હતો ભુજ નગરપાલિકાના વહીવટદાર તરીકે સ્વર્ગસ્થ જીતેન્દ્ર રાય એસ મહેતાની કામગીરીને નગરજનો આજે પણ યાદ કરી રહ્યા છે નાયબ કલેક્ટર તરીકે પણ તેઓની કામગીરી આજે પણ કચ્છ વખાણી રહ્યું છે એ રીતે આજે ભૂત નગર સેવા સદનના વહીવટદાર અને પૂર્વ નાયબ કલેક્ટરની પુણ્યતિથિએ વિવિધ કાર્યક્રમોમાં અને કાર્યોમાં આજે સત્યમ સંસ્થા અધ્યક્ષ દર્શનભાઈ અંતાણી તેમજ નરેન્દ્રભાઈ સ્વાધિયા નર્મદાબેન ગામોઠ મંજીભાઈ અંકિતાબેન જટુભાઈ તેમજ નયનભાઈ શુક્લ વગેરે જોડાઈ આ સેવા કાર્યોમાં સહયોગ આપ્યો હતો આમાં જે પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્રભાઈ એસ મહેતાની પુણ્યતિથિએ બાળકોને કેરીનો રસ પીવડાવીને શ્રદ્ધાંજલિ અપાઈ હતી કચ્છના માજી નાયબ કલેક્ટર ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર સ્વ જીતેન્દ્રરાયભાઈ એશ મહેતાની આજે પુણ્યતિથિ છે આ નિમિત્તે આજે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને તેમના પરિવારના સહયોગથી આજે હાલમાં ઉનાળો એકદમ તપી રહ્યો છે ત્યારે બાળકોને કેરીનો રસ પીવડાવવામાં આજે આવ્યો હતો અને આશરે સોથી દોઢસોથી વધુ બાળકોએ આજે આ કેરી રસ બાળકોને આપવામાં આવ્યો હતો આ માટે અમને ભુજના જાણીતા ધારાશાસ્ત્રી નોટરી વિમલભાઈ મહેતા તરફથી સહયોગ મળ્યો હતો આ ઉપરાંત મંછાબેન જે મહેતા જયેશભાઈ જે મહેતા આ તમામ તેમના પરિવાર તરફથી આજે આ બાળકોને ખાસ કરીને ઉનાળો છે ત્યારે અત્યારે ધોમધકતા તાપમાં બાળકોને ઠંડક મળી રહે તે માટે કેરીના રસનું વિતરણ આજે અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું આ રીતે ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્ર રાયભાઈ એસ મહેતાની પુણ્યતિથિ આ રીતે આજે ઉજવવામાં ભુજ ખાતે આવી હતી બ્યુરો રિપોર્ટ કબીર ન્યૂઝ કચ્છ ભુજ